hello Patan, આપણા પાટણની સૌથી ધમાકેદાર ઓફર લઈને આવી ગયું છે આપણું શ્રી શ્યામ એન્ટરપ્રાઇઝ. ફક્ત ફોર્ટી નાઇન રૂપિયાથી તેમની પાસે લોઅર શરૂ થઈ જાય છે અને ટી શર્ટ માત્ર સેવન્ટી નાઇન રૂપિયાથી તેમની ત્યાં શરૂ થઈ જાય છે. બ્રાન્ડેડ વસ્તુઓનો તેમની પાસે ખજાનો છે. કુર્તી ફક્ત તેમની પાસે નાઇન્ટી નાઇન રૂપિયાથી શરૂ થઈ જાય છે. ચંપલમાં તેમની પાસે ખૂબ જ અલગ અલગ જાતની વેરાયટીઓ છે, તે ફક્ત સેવન્ટી નાઇન રૂપિયાથી શરૂ થાય છે. મોજડીમાં તેમની પાસે ખૂબ જ અલગ અલગ જાતની મોજડી છે, જે ફક્ત નાઇન્ટી નાઇન રૂપિયાથી તેમને ત્યાં શરૂ થાય છે અને જેન્ટ્સ માટે બેસ્ટ ક્વોલિટીના તે લોઅર રાખે છે. ભાઈઓની ટી શર્ટ તેમને ત્યાં ફક્ત નાઇન્ટી નાઇન રૂપિયાથી શરૂ થઈ જાય છે અને બ્રાન્ડેડ શૂઝ તેમને ત્યાં વન ફોર્ટી નાઇન રૂપિયાથી શરૂ થઈ જાય છે. બેસ્ટ ક્વોલિટીના તેમની પાસે સેન્ડલ અને બેસ્ટ ક્વોલિટીના ચંપલ પણ ત્યાં મળે છે અને કોઈપણ બ્રાન્ડેડ વસ્તુ પર તે પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ ફ્લેટ આપી દે છે. ચિલ્ડ્રનના શૂઝ અને ચિલ્ડ્રનના સેન્ડલ ત્યાં વન ફોર્ટી નાઇન રૂપિયાથી શરૂ થઈ જાય છે અને ચિલ્ડ્રનના બેસ્ટ ક્વોલિટીના કપડાં, બ્રાન્ડેડ કપડાં, એના પર ત્યાં તમને પચાસ ટકા ડિસ્કાઉન્ટ ત્યાં મળી જાય છે. શ્રી શ્યામ એંટરપ્રાઇઝ સેવન ઇલેવન કોમ્પલેક્ષ, જય ભવાનીની ઉપર, પાટણ. અને આવા જ અવનવા વીડિયો માટે આપણા આઈડીને ફોલો અવશ્ય કરી લેજો.